ચા પીને ફ્રેશ થવા જઈશું. રેડી થઈ ગયા અને આજે જઈશું પાટણ રખડવા માટે. સવારના પોરમાં ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ તો પીડીયો પીડીયો થઈ ગયો. ઝુડિયોમાં સેલ ચાલુ થઈ ગયો ઓગસ્ટનો. ભાઈઓ, ખરીદી કરી લે. પહેલા નીકળ્યા હતા પોચો ચોણામાં થઈને જવા માટે, પણ રસ્તા થોડા ખરાબ હોય એટલે હવે ઊંઝા થઈને જઈએ. પર રહીશું મોજીલા મિત્ર જોડે ખમણ ઢોકળા, મસ્ત સેવ ખમણ. ઊંઝા પહોંચ્યો હું સર્કલે. જય ધારપુર મેડિકલ કોલેજ. એક આ રહી મોરલીની ચા. પાટણમાં આવી ગયા છીએ અંબિકા નર્સરીમાં. 5 રૂપિયાથી છોડ ચાલુ થાય, 2.5 લાખ રૂપિયા સુધી છે. શૂટ પતાયો પાર્થભાઈ જયંતભાઈની સાથે. હવે નીલમભાઈ, જય બાબારી. પાટણમાં આવી ગયા છીએ જમવા માટે ગોગા ઢાબા. અને અહીંયા એના રસોડામાં જો આવી જો ચૂલા ઉપર જ ગરમા ગરમ બન્યો ભાઈ. ઢાબામાં મોજ કરીએ છીએ નીલમભાઈ જોડે. મજા આવી ગઈ હો ભાઈ. આખા લસણનું શાક તો બહુ મસ્ત. સિંગોળ પાન અને આ ચોકલેટ પાનની મોજ કરીએ. બસ હવે નીકળ્યા પાટણથી, સૂટ બૂટ પતાવીને લણવા થઈને મેહોણા જવું. ઘરે આવી ગયો છું ભાઈ, બાઇક લઈને જઈશ રખડવા. નીચે બાપુની ફૂલ મોજવાળી ચા પીવાની. હવે પપ્પાની હાથની દવા લેવા આવ્યો હું. હોસ્પિટલમાંથી દવા લઈને આવી અને બે મોજીલા મિત્રો સાથે ચા પીવું. મસ્ત જમી લીધું. હવે વિડીયો બનાવવા બેસીશ. વિડીયો બની ગયો, રેન્ડરિંગ થાય છે અને આજે જોઈશ એમેઝોન ઉપર ચંદુ ચેમ્પિયન.